અનરાધાર વરસાદના કારણે શહેરના તમામ વિસ્તારો જળબંબાકાર થઈ ગયા હતા. કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે તકેદારીના પગલા રૂપે કાલાઘોડા બ્રિજ, અકોટા દાંડિયા બજાર બ્રિજ, મંગલ પાંડે બ્રિજ સહિતના બ્રિજ અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યા છે.
vadodaraમાં બુધવારે પડેલા અનરાધાર વરસાદના કારણે શહેરના તમામ વિસ્તારો જળબંબાકાર થઈ ગયા હતા. હજુ સુધી vadodara શહેરના નીચાણવાળા કેટલાક વિસ્તારોમાંથી પાણી ઉતર્યા નથી. ફાયર બ્રિગેડ દ્વારા પણ 500 ઉપરાંતના લોકોનું રેસ્ક્યુ કરી સહી સલામત સ્થળે ખસેડ્યા હતા. સાથે જ આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રીની સપાટી 29 ફૂટ ઉપર ભયજનક પરિસ્થિતિમાં વહી રહી હોય અને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે તકેદારીના પગલા રૂપે કાલાઘોડા બ્રિજ, અકોટા દાંડિયા બજાર બ્રિજ, મંગલ પાંડે બ્રિજ સહિતના બ્રિજ અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે અલકાપુરી ગરનાળામાં પાણી ભરાવાના કારણે વાહનોને અવરજવર માટે ડાયવર્ટ કરવામાં આવ્યા છે. હાલ વરસાદે વિરામ લેતા વહેલી સવારથી ધીમી ગતિએ પાણીનું લેવલ ઓછું થતાં નીચાણવાળા વિસ્તારોના રહીશોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ પાણી ઓસર્યા બાદ ગંદકીના કારણે રોગચાળો ફેલાય તેવી દહેશત હાલ લોકોમાં જોવા મળી રહી છે.